પુષ્પગુચ્છ હોવાના કરતા નથી અને આપણે જે ચારસો થી પાર કરવાનું આપણું જે લક્ષ્યાંક છે પૂર્ણ થાય એ માટે ભગવાન આપણને પ્રેરક બળ પૂરું પાડે.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેર લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી અનેક જગ્યાએ પોતાની લોકસંપર્ક છે તે ચાલુ કરી સયાજીગંજ વિધાનસભામાં તેઓ આવી પહોંચ્યા છે અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાની નારાયણ સેવા કાર્યાલય ખાતેથી જ અબકી બાર ચારસો પાર એક મિશન સાથે જ
તમામ મહેમાનો વિનંતી, જય પરશુરામ, જય જય પરશુરામ. તમામ મહાનુભાવોને સ્થાન લેવા વિનંતી છે.
નારાયણ સેવા કાર્યાલય ખાતે Vadodara લોકસભાના ઉમેદવાર આવી પહોંચ્યા છે. અનેક યુવા કાર્યકર્તાઓ પણ તેઓની સાથે જોડાયા છે.
અહીંયા ઉપસ્થિત ભૂદેવોને એક પ્રેરણા મળી કે આપણે વૈદિક મંત્રોચ્ચાર દ્વારા હેમાંગભાઈને આશીર્વચન પાઠવીએ, જેનાથી એમને આ ચૂંટણી માટે એક નૈતિક બળ પૂરું મળે.
અનેક
એ માટે એમને અહીંયા તેઓ પોતે તમામ યજમાનો એમની રીતે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને તેઓ પણ શ્રી હેમાંગભાઈનું સ્વાગત કરવા માંગે છે.
બાળભૂદેવો બાળભૂદેવો જ્યારે અત્યારે ઉપસ્થિત હોય તેઓની વચ્ચે જ લોકસભાના ઉમેદવાર હેમાંગભાઈ જોશી પણ ઉપસ્થિત, સાથે જ
ભૂદેવોને મંત્રોચ્ચાર માટે વિનંતી કરું.
ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, કાઉન્સિલરશ્રીઓ.
મંત્રોચ્ચાર સાથે જ અનેક ભૂદેવોની વિશેષ ઉપસ્થિતિમાં લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશીએ સૌનો આભાર વ્યક્ત કર્યો છે. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા કાર્યાલય ખાતે જ
સયાજીગંજ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાને વિનંતી કરું તો પ્રાસંગિક ઉદ્બોધન કરશે.
તેઓ આવી પહોંચ્યા છે. અનેક લોકો જેટલા ઉપસ્થિત થયા છે તેઓનો પણ તેઓ આભાર વ્યક્ત કર્યો છે અને તેઓને જે હાથ જોડીને વંદન પણ કરી રહ્યા છે.
ભારત માતા કી. આજના આ શસ્ત્ર અને શાસ્ત્રની એક સાથે ભૂદેવની આજની આ મિટિંગમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશી પર જે રીતે ભૂદેવો દ્વારા, બ્રાહ્મણો દ્વારા મંત્ર સાથે પુષ્પોનો વર્ષા કરવામાં આવી છે, આશીર્વાદ આપવામાં આવ્યા છે, ખરેખર આ ભૂમિ એ ખૂબ પાવન થઈ છે.
હેમાંગભાઈને પણ જે રીતે આશીર્વાદ મળ્યા છે, એક અનોખો વિચાર ઋત્વિકભાઈ પુરોહિત, રુદ્રાક્ષભાઈ એમની ટીમ દ્વારા કરવામાં આવ્યો કે આપણા ઉમેદવાર પર મંત્રોચ્ચાર સાથે આશીર્વાદ વરસાવવામાં આવે. આમ તો એ પોતે ભૂદેવ છે અને ખરા અર્થની અંદર આ તક માટે સયાજીગંજ વિધાનસભાને આ એક અવસર મળ્યો. ત્યારે અમારા બધા જ કાઉન્સિલરો પણ અહીં ઉપસ્થિત છે, આપ સૌ મોટી સંખ્યામાં ભૂદેવ પણ અહીં ઉપસ્થિત છો અને બ્રાહ્મણ જોડે ખરેખર સયાજીગંજ વિધાનસભાનો પણ ખૂબ મોટો નાતો છે. ધારાસભ્ય તરીકે મારો પણ ખૂબ મોટો નાતો છે, કારણ કે મારા ઘરેથી પણ બ્રાહ્મણ છે. તો અમારી પણ લાગણી છે, અમારા પણ શુભાશીષ છે, આશીર્વાદ છે કે તેઓ ખૂબ આગળ વધે અને જે રીતે અબકી બાર ચારસો પારનો સૂત્રને આપણે ફુગ્ગા સાથે છોડ્યું અને દૂર સુધી, ઠેઠ ઊંચાઈઓ સુધી, જો હજુ ઊંચાઈઓ સુધી જે ગયું છે એવી જ ઊંચાઈઓ, એવા જ મત એ હેમાંગભાઈ જોશીને મળે એવી હું પ્રભુ ચરણોની અંદર, મહાદેવજીના ચરણોની અંદર પ્રાર્થના કરું છું. અને આપ સૌના પણ સતત આશીર્વાદ અને મોટી સંખ્યામાં આપ સૌ મતદાન કરો એવા નમ્ર અનુરોધ સાથે હું ડોક્ટર હેમાંગભાઈ જોશીને આપને ઉદ્બોધન કરવા વિનંતી કરું છું.
જય જય પરશુરામ. થોડું જોરથી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આજે ખૂબ જ અલૌકિક અનુભવ કે જ્યારે એક સાથે આટલા બધા મંત્રોચ્ચાર અને પુષ્પ વર્ષા જેવું આપણા માનનીય ધારાસભ્યશ્રીએ કીધું, આ ભૂમિ પાવન થઈ છે અને હું પણ ધન્ય થયો છું કે આપના આટલા પવિત્ર મંત્રોચ્ચારથી આપે મને જે આશીર્વાદ આપ્યા, હું આપને નતમસ્તક વંદન કરી અને આપનો આભાર માનું છું. જે પ્રકારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા Gujarat ના સૌથી યુવા ઉમેદવાર તરીકે એક બ્રાહ્મણને તક આપી છે, તે આપણા સૌ માટે ખૂબ જ એક આશીર્વાદ સ્વરૂપ છે. અને હું આપ સૌને ખાતરી આપું છું, આપ સૌ બ્રાહ્મણ દેવતાઓને ખાતરી આપું છું કે જ્યારે હું આપનું પ્રતિનિધિત્વ કરીશ, અને આ વાત હું Vadodara ની જ નથી, સમગ્ર Gujarat ના સર્વે આપણા બ્રહ્મ દેવતાઓને હું એ બાબતની ખાતરી આપું છું કે જ્યારે હું આપનું પ્રતિનિધિત્વ સંસદમાં જઈને કરવાનો છું ત્યારે વિકસિત ભારતના સંકલ્પમાં કઈ રીતે વિકસિત Vadodara પણ પાછળ ના રહી જાય એ બાબતની હું ખાતરી આપું છું. આ તબક્કે હું મારા ભાઈ અને Gujarat ના બ્રહ્મ સમાજના યુવા મોરચાના મહામંત્રી એવા ઋત્વિકભાઈ, રુદ્રાક્ષભાઈ, એમની સમગ્ર ટીમ, અત્રે ઉપસ્થિત સર્વે કોર્પોરેટરશ્રીઓ, સંગઠનના અમારા હોદ્દેદાર, આપણા સંયોજક ધર્મેન્દ્રભાઈ અને સર્વે આગેવાનોનો હું આભાર માનું છું. ભારત માતા કી જય, જય પરશુરામ.
હેમાંગભાઈ જોશીએ અનેકનો આભાર વ્યક્ત કર્યો છે. હેમાંગભાઈ, શું કહેવા માંગો?
જે પ્રકારે સમગ્ર Gujarat માં એક બ્રાહ્મણ સમાજનું પ્રતિનિધિત્વ કરવા તથા યુવા તબક્કાનું પણ પ્રતિનિધિત્વ કરવા માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે મને લોકસભાના ઉમેદવાર તરીકે Vadodara માંથી લડવા માટે જે તક આપી છે, ત્યારે બ્રહ્મ સમાજના યુવાનો, આપણા Gujarat ના બ્રહ્મ સમાજના મહામંત્રી એવા ઋત્વિકભાઈ પુરોહિત અને એમની ટીમ, એમના દ્વારા એક સુંદર એક આયોજન વિચારવામાં આવ્યું કે અમારે વૈદિક મંત્રોચ્ચાર સાથે આપને આશીર્વાદ આપવા છે. હું આપને કહું છું કે જ્યારે પણ એક સાથે આટલા બધા મંત્રોચ્ચાર થતા હોય ત્યારે વાતાવરણમાં એક અલગ જ વાઇબ્રેશનનું નિર્માણ થતું હોય છે, એક દિવ્ય વાતાવરણનું નિર્માણ થતું હોય છે. અને આ દિવ્ય વાતાવરણના નિર્માણ થકી મને જે પુષ્પ વર્ષાથી આશીર્વાદ આપવામાં આવ્યા, હું સર્વે બ્રાહ્મણ યુવાનો અને વડીલો જેટલા પણ બ્રહ્મદેવતાઓ આવ્યા છે, હું એમનો ખૂબ ખૂબ નતમસ્તક આભાર માનું છું અને હું મારા પોતાને ધન્ય માનું છું કે આ પ્રકારે મને એક આશીર્વાદ મળ્યા. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી કહેતા હોય સબકા સાથ, સબકા વિકાસ, સબકા પ્રયાસ, અને સાથે આપણે તો આ પણ જોડવું રહ્યું કે સબકા આશીર્વાદ. આજે બ્રાહ્મણ સમાજના આટલા આશીર્વાદ મળ્યા છે. સવારે વાલ્મીકી સમાજના પણ મને આટલા આશીર્વાદ મળ્યા હતા, રજપૂત સમાજના મને આશીર્વાદ મળ્યા, પટેલ સમાજમાંથી પણ મને આટલા આશીર્વાદ મળ્યા. એ બાબતે હું ખૂબ જ એક ખૂબ જ સુખની લાગણી હું વ્યક્ત કરું છું અને સર્વે બ્રહ્મદેવતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ખૂબ આભાર.
યુવા ચહેરો ઋતુજ અમારી સાથે જોડાઈ ગયા છે, તેઓ દ્વારા જ આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. શું કહેવા માંગો છો? અનેક ભૂદેવોએ લોકસભાના ઉમેદવારને વિધિથી મંત્રોચ્ચાર સાથે સ્વાગત કર્યું.
સમગ્ર Gujarat માં જ્યારે બ્રાહ્મણ સમાજનું ગૌરવ ડોક્ટર હેમાંગભાઈ જોશીને જ્યારે ભારતીય જનતા પાર્ટીએ તક આપી છે, ત્યારે અમારા સમાજ દ્વારા આજે વૈદિક મંત્રોચ્ચાર થકી અને સમાજના અને પ્રદેશના અગ્રણીઓને સાથે લઈને આજે હેમાંગભાઈનું સ્વાગત કરવામાં આવ્યું છે. Gujarat માં નહીં પણ સમગ્ર ભારતમાં એક યુવા તરીકે સૌથી વધુ લીડે તે જીતે તેની માટે બ્રાહ્મણ સમાજે આજે શક્તિ પ્રદર્શન કર્યું છે.
ખૂબ ખૂબ આભાર. મિત્રો, સયાજીગંજ વિધાનસભામાં લોકસભાના ઉમેદવાર અનેક બાળ ભૂદેવો દ્વારા જ તેનું શસ્ત્ર અને શાસ્ત્રની વચ્ચે જ વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે અનેક કાર્યકર્તાઓ, અનેક લોકોની સાથે સ્વાગત કરવામાં આવ્યું છે. વધુ લીડથી અબકી બાર ચારસો કી પાર એક મંત્ર સાથે જે ફુગ્ગા પણ છોડવામાં આવ્યા છે. એ બલૂન એટલે કે જે ફુગ્ગા છે જેટલી ઊંચાઈએ જાય એટલી જ ઊંચાઈએ ભારત દેશ વિકાસને પામે તેવા એક લક્ષ્ય સાથે મારી સાથે કેયુરભાઈ જોડાઈ ગયા છે. કેયુરભાઈ, શું કહેવા માંગો છો? શસ્ત્ર અને શાસ્ત્ર બંનેની જરૂર છે અને એ જ કોમ્બિનેશન ભારત વિકાસને પામી રહ્યું છે. શું કહેવા માંગો?
શસ્ત્ર અને શાસ્ત્ર બંનેના પ્રતિકરૂપ એવા બ્રહ્મ સમાજ દ્વારા આજે વૈદિક મંત્રોચ્ચાર કરીને ડોક્ટર હેમાંગભાઈ જોશીને આજે આશીર્વાદ આપવામાં આવે છે. પુષ્પ વર્ષા બ્રાહ્મણો દ્વારા કરવામાં આવી છે. એક નવતર પ્રયોગ અમારા ઋત્વિકભાઈ પુરોહિત ને રુદ્રાક્ષભાઈની ટીમે આજે કર્યો છે. સયાજીગંજ વિધાનસભાના કાર્યાલય ખાતે આજે બ્રાહ્મણો દ્વારા જ્યારે આશીર્વાદ અપાયા છે અને જે રીતે અમે હવામાં અબકી બાર ચારસો પારના ગુબ્બારાને, બલૂનને ઉપર છોડ્યા છે, જેટલી ઊંચાઈએ બલૂન ગયા છે એટલા જ જંગી માર્જિનથી ડોક્ટર હેમાંગભાઈ જોશી જીતી રહ્યા છે.
ખૂબ ખૂબ આભાર.
તમારો મારો.
મિત્રો, હેમાંગ જોશી જોરશોરથી પ્રચાર ચાલુ કરી દીધો છે. અબકી બાર ચારસો પારના મિશન સાથે ભારતીય જનતા પાર્ટીનો હરેક એક કાર્યકર્તાનો એક પોતાનો અંદરનો એક અવાજ, અંદરનો એક વિચાર અને એને લઈને જ Vadodara શહેરમાં પ્રચાર ચાલુ થઈ ગયો છે. આવા તમામ પ્રચાર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની સાથે સાથે લોકોનો શું અવાજ છે તે જાણવા માટે જોડાયેલા રહો Spark Today News પર. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું બિરેન, Spark Today News, Vadodara.